હેલો દોસ્તો, હું છું દીપિકા પટેલ અને સ્વાગત કરું છું તમારું અમારી youtube ચેનલ માહીદીપ હેલ્થ કેરમાં. આજના વિડીયોમાં આપણે પથરીને ઓપરેશન વગર આયુર્વેદિક ઉપચારથી જ જડમૂળમાંથી કેવી રીતે મટાડી શકાય છે તેના વિશે જાણીશું. સૌથી પહેલાં એ જોઈએ કે પથરી કેવી રીતે થાય છે. આપણા શરીરમાં રહેલી કિડની ફિલ્ટર તરીકે કામ કરે છે. આપણે જે ખોરાક લઈએ છીએ તે ખોરાકનું પાચન થઈને ખોરાકમાંથી નીકળતો નકામો કચરો કિડનીમાંથી પેશાબ દ્વારા બહાર નીકળતો હોય છે. નકામા કચરાનું પ્રમાણ વધારે હોય અને પેશાબનું પ્રમાણ ઓછું હોય ત્યારે નકામો કચરો કિડનીમાં થોડો થોડો ભેગો થતા જાય છે અને એક પથરીની રચના કરે છે. પથરી થવાના કારણો શું હોય છે? પહેલું તો છે વારસાગત, બીજું છે પાણી ઓછું પીવાથી, ત્રીજું છે પેશાબને રોકી રાખવાથી, ચોથું છે વારંવાર પેશાબમાં કોઈ પણ પ્રકારનું ઇન્ફેક્શન થતું હોય તો, ડાયાબિટીસ જેવા રોગોમાં અને અયોગ્ય આહાર લેવાથી પથરી થવાની સંભાવના ખૂબ જ વધી જાય છે. હવે પથરીને જડમૂળમાંથી ગાયબ કરવા માટેનો આયુર્વેદિક ઉપાય. ખેતરમાં અનાજ કઠોળની જેમ થતી કળથી એ ayurvedaમાં પથરીને દૂર કરવા માટેની રામબાણ, સસ્તી અને સચોટ દવા છે. કળથીના છોડ ચોમાસામાં એકથી બે ફૂટ ઊંચા કે પછી જમીન પર ફેલાય છે. જોવામાં તે અડદના છોડ જેવા હોય છે. તેના પાન પણ અડદના પાન જેવા જ હોય છે. તેના ઉપર બે ઇંચ લાંબી સિંગ થાય છે, જે ચપટી અને રૂંવાટીદાર હોય છે. આ સિંગમાં ભૂખરા, કાળા, લાલ કે સફેદ રંગના બી લગભગ ચારથી પાંચ જેટલા થાય છે. કળથીનો ઉપયોગ પથરીનાશક તરીકે થાય છે. મોટા શહેરોમાં અનાજ કિરાણાની દુકાનમાં આ ખાસ રાખે છે. રાજસ્થાનમાં તે વધુ વપરાય છે, કારણ કે રાજસ્થાનના લોકોમાં પથરી વધારે જોવા મળે છે. કળથી સ્વાદમાં મધુર, તુરી અને તીખી હોય છે. જે લોકો પથરીનું ઓપરેશન કરાવવા ન ઈચ્છતા હોય તેમણે સૌથી સસ્તી અને સચોટ એવી કળથીનો પ્રયોગ જરૂરથી કરવો જોઈએ, જેથી શરીરના મૂત્રાશય, મૂત્રનળી, કિડની કે અન્ય કોઈપણ સ્થળે રહેલી પથરીના નાના ટુકડા થઈ જાય છે અને ધીમે ધીમે તૂટીને પેશાબના રસ્તે તે બહાર નીકળી જાય છે. હવે જોઈએ કળથીનો ઉપયોગ કેવી રીતે કરવો. તો પચીસ ગ્રામ કળથી, તેમાં દસ ગ્રામ ગોખરાનો પાવડર, બંનેને પાંચસો એમએલ પાણીમાં બાર કલાક પલાળી રાખ્યા પછી ઉકાળીને ગાળી લેવો. પછી તેમાં પાંચ ગ્રામ ગોળ તથા ત્રણ મિલીગ્રામ જવખાર અને ચારથી પાંચ ગ્રામ પાષાણભેદ ચૂર્ણ ઉમેરીને દર્દીને સવાર સાંજ બે વાર આપવો. તેથી વગર ઓપરેશને પથરીના દર્દમાંથી મુક્તિ મળી શકે છે. આ સચોટ અને લાભદાયી પ્રયોગ છે. જો તમને પણ આવી કોઈ પથરીની સમસ્યા હોય તો તમે એને જરૂરથી ઉપયોગ કરી શકો છો. જો તમને આ video ગમ્યું હોય, થોડું ઉપયોગી લાગ્યું હોય તો અમારા વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.